આધ્યાત્મિક વક્તા મોરારી બાપુએ અયોધ્યામાં રામ મંદિર અને હનુમાનગઢી મંદિરમાં દર્શન કર્યા. મોરારી બાપુએ રામલલ્લાના આશીર્વાદ મેળવી ધાર્મિક અને સાંસ્કૃતિક સંવાદિતાનો સંદેશ આપ્યો. જાણીતા આધ્યાત્મિક વક્તા અને રામકથાકાર મોરારી બાપુએ અયોધ્યાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે રામનગરીના મુખ્ય ધાર્મિક સ્થળો, જેમાં ભવ્ય રામ મંદિર અને હનુમાન ગઢી મંદિરનો સમાવેશ થાય છે, ત્યાં જઈ પૂજા અર્ચના કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. મોરારી બાપુની આ મુલાકાત તેમની હાલમાં ચાલી રહેલી રામયાત્રાના સમાપનનો એક ભાગ હતી, જે રામના વનવાસના માર્ગનું પુનરાવર્તન કરે છે. મોરારી બાપુએ સૌપ્રથમ હનુમાન ગઢી મંદિરના દર્શન કર્યા હતા, જેને અયોધ્યાના કોતવાલ અથવા નગરના રક્ષક માનવામાં આવે છે. પરંપરા અનુસાર રામલલ્લાના દર્શન કરતા પહેલા હનુમાનજીના આશીર્વાદ લેવા જરૂરી માનવામાં આવે છે. ત્યારબાદ તેમણે રામ મંદિરના ગર્ભગૃહમાં જઈ ભગવાન રામલલ્લાના દર્શન કર્યા હતા. રામ મંદિરથી બહાર નીકળતી વખતે તેમણે ઉપસ્થિત ભક્તો અને માધ્યમો સાથે વાતચીત કરી હતી અને અયોધ્યામાં મંદિર નિર્માણ બાદ સર્જાયેલા આધ્યાત્મિક ઉત્સાહ અને ભક્તિના વાતાવરણ પણ આનંદ વ્યક્ત કર્યો હતો. મોરારી બાપુની આ મુલાકાતનો હેતુ રામચરિત માનસના સંદેશને ફેલાવવાનો અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને મજબૂત કરવાનો છે. તેમણે લાંબા સમયથી ચાલી રહેલી રામ મંદિર નિર્માણની પ્રક્રિયામાં મોટું દાન આપીને પણ પોતાનું યોગદાન નોંધાવ્યું છે. આ મુલાકાત દ્વારા તેમણે દેશ અને દુનિયાના રામ ભક્તોને અયોધ્યા આવી રામલલ્લાના દર્શન કરવા અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રેરણા આપી છે. અયોધ્યામાં તેમની ઉપસ્થિતિ ભક્તિનું વાતાવરણ વધુ ગાઢ બન્યું હતું.